હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં ને? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ મોટા વરાછા સ્વામિનારાયણ મહિલા મંદિર. તો વિડીયો એન્ડ સુધી જોવાનું ચૂકતા નહીં. આજે અમે તમને વાલા એવા ઘનશ્યામ મહારાજના દર્શન કરાવશું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, મંદિરમાં પહોંચતા જ આપણને મંદિરના આરતીના સમયનું ટાઈમ ટેબલ જોવા મળ્યું અને મંદિરની અંદર પગ મૂકતા જ મંદિરના 12 શાખની ઘંટડી જેવી કોતરણી કરેલી છે અને ગોલ્ડન કલરથી સુશોભિત કરી અને આપણને આંખો સ્પર્શી જાય તેવી સુંદર છે. અંદર પહોંચતા જ આપણે ઘનશ્યામ મહારાજની મૂર્તિ અને તેમની લીલાઓના દર્શન કર્યા અને હવે આપણે ગણપતિ દાદાને નમન કરી અને આગળ વધ્યું. હવે આપણે દર્શન કરશું લોકલાડીલા અને વાલા એવા ઘનશ્યામ મહારાજના, જે ગુલાબી અને સફેદ વાઘાથી સુંદર લાગે છે. અને આ રહ્યા આપણા નાના એવા ઘનશ્યામ મહારાજ. અને જો અગાસી પર કલરે કલરની ડિઝાઇન ઉપર કલર કરી અને કેટલા સુંદર લાગે છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી દેજો અને અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મંદિર નાનું હોવા છતાં એકદમ સરસ ડિઝાઇનથી અને કોતરણીથી સરસ કરવામાં આવ્યું છે, એટલે આંખોને સ્પર્શી જાય તેવું છે. હું તમને મંદિરમાં ફરતા પોસ્ટરોની આબેહૂબ કરાવું. આ રહ્યા આપણા ઘનશ્યામ મહારાજનું ચિત્ર. મદન મોહનજીને પગે લાગી અને હવે આપણે આગળ વધશું. ઘનશ્યામ મહારાજે પોતાના જીવનમાં કરેલી લીલાના અહીંયા ચિત્રો છે, જે એના આપણે દર્શન કરીશું. આ છે ગોપીનાથજી મહારાજ, જે ગઢડા બિરાજે છે, જેના આપણે દર્શન કરીશું. મંદિર નાનું હોવા છતાં પણ અંદરથી એકદમ કલરફુલ અને ઘનશ્યામ મહારાજના બાળ લીલાઓ અને યુવાનની લીલાઓ, પોતાના જીવન દરમિયાન કરેલી લીલાઓના નાના નાના પોસ્ટરો છે, તે આપણને જોઈ અને હર્ષની અનુભૂતિ થાય છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી દેજો અને અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ રહ્યા વાયુપુત્ર, પવનપુત્ર એવા હનુમાન દાદા, તેમને નમન કરીએ. અહીં આચાર્ય મહારાજની પણ છબી રાખવામાં આવેલી છે અને ઘનશ્યામ મહારાજે કરેલી નાની મોટી લીલાઓના પણ દર્શન થાય છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી દેજો અને અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા જો બાળ સ્વરૂપે ઘનશ્યામ મહારાજને માતા ઝુલાવે છે અને નીચે તમને જો ગાલીચા જેવું લાગતું હોય, એ ગાલીચો નથી પણ આરસથી જુદા જુદા ટુકડાઓથી ભેગા કરી અને આરસ જેવો આકાર આપેલો છે. હવે આપણે છેલ્લી વાર ઘનશ્યામ મહારાજને દર્શન કરી અને મંદિર ઘર તરફ જવા રવાના થઈશું. બહાર નીકળતા જ બારસાખ ઉપર આપણને ગણપતિ દાદાના દર્શન થયા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ.